જાણીતા લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને તેમના સાથી આરોપીઓ આજે એક મહત્વપૂર્ણ દિવસ હતો. ધ્રુવરાજસિંહ ચૌહાણ પર થયેલા હુમલા કેસમાં 7 દિવસના રિમાન્ડ પૂરા થતાં તેમને તલાલા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કોર્ટે રિમાન્ડ ન લંબાવ્યા અને સાથે સાથે આરોપીની જામીન અરજી પણ નકારીને તમામને જૂનાગઢ જેલમાં મોકલ્યા છે. તલાલા કોર્ટમાં સુનાવણી દરમિયાન પોલીસે આરોપીના રિમાન્ડની અવધિ વધારવા માટે અરજી કરી ન હતી. બીજી બાજુ દેવાયત ખવડે કરેલી જામીન અરજી નકારી કોર્ટે દેવાયત ખવડ અને તેમના તમામ સાથી આરોપીને જૂનાગઢ જેલમાં મોકલવાનો આદેશ આપ્યો છે.
જી સાહેબ, શું કહેશો, આજે દેવાયત ખવડને લઈને આજે એમની તારીખ હતી, શું ચુકાદો આવ્યો છે, આખી વાત છે?
દેવાયત ખવડ સામે તાલાળા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના સંબંધે જે રિમાન્ડ આજરોજ સવારે 11 વાગે પૂર્ણ થતાં તેને તાલાળાની કોર્ટમાં બધા આરોપીઓને રજૂ કરાયેલ અને રિમાન્ડ સમયની અવધિ પૂર્ણ થતી હોય નામદાર તાલાળાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ સાહેબે તેઓને જુનાગઢ જેલ હવાલે કરવા માટેનો, એટલે કે જ્યુડિશિયલ કસ્ટડીમાં લેવાનો આદેશ કરેલ છે. તેઓની જામીન અરજી વેરાવળ સેશન્સ કોર્ટમાં દાખલ કરાયાનું પણ અમને જે તે કોર્ટ તરફથી નોટિસ બજેલ છે.
હજુ કેટલા દી લોકઅપમાં રાખશે?
આ કેસમાં જામીન અરજીની સુનાવણી આવતીકાલે તારીખ 18મીના હાથ ધરાશે અને ત્યારબાદ નામદાર કોર્ટ તે સંબંધે આ જામીન અરજી નિર્ણિત કરશે.
Arvind Soda, Divyang news, Girsomnath.